ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી અને જસદણ વિછિયાના ધારાસભ્ય કુંવરજીભાઈ બાવળીયા દ્વારા પંચાળ પ્રદેશના પવિત્ર યાત્રાધામ શ્રી ધેલા સોમનાથથી વેરાવળ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ સુધી જનકલ્યાણ શિવ વંદના પદયાત્રા ચાલી રહી છે, જેમાં જેમાં વિવિધ ગામોમાંથી યાત્રાળુઓ પણ જોડાઈ રહ્યા છે અને આત્મીય સર્વ સમાજના અગ્રણીઓ, સ્થાનિક આગેવાનો, વડીલો દ્વારા આ પદયાત્રાનું સ્વાગત પણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ પદયાત્રાની અંદર ગઢડા શહેર અને તાલુકાના કોળી સમાજના આગેવાનો પણ જોડાયા હતા. આ પદયાત્રામાં બોટાદ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ પ્રભાતભાઈ યાદવ, મનસુખભાઈ કાણોત્રા, ડાયાભાઈ યાદવ, ગઢડા શહેર ભાજપ મહામંત્રી અશોકભાઈ ડેરવાળિયા તથા કિશનભાઈ ચૌહાણ, ચંદ્રકાંતભાઈ સોલંકી સહિતના સમાજના આગેવાનો આ પદયાત્રામાં જોડાયા હતા. આ પદયાત્રા બાર જ્યોતિર્લિંગમાંનું એક પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ ખાતે પૂજન અર્ચન કર્યા બાદ ધ્વજારોહણની વિધિ કરવામાં આવશે અને ત્યારબાદ સોમનાથ મહાદેવને ધજા ચઢાવવામાં આવશે અને આ પદયાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવશે અને ગુજરાત સરકારના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળીયા દ્વારા સર્વે પદયાત્રીઓને સંબોધન પણ કરશે. રિપોર્ટર જયદેવ વી મંડેર.
તો બધાને જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ, હર હર મહાદેવ. મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આજે કુંવરજીભાઈ બાવળિયા દ્વારા જનકલ્યાણ શિવવંદના અને લોકોના હિત માટે એક સુંદર મજાની ઘેલા સોમનાથથી સોમનાથ મંદિર વેરાવળ સુધીની એક પદયાત્રાનું નિર્માણ થયું છે, જે આપણા માટે એક ખૂબ જ ગર્વની વાત કહેવાય. તો અમે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આવી જ રીતે આવી ધર્મની બાબતો કુંવરજીભાઈ ખૂબ જ આગળ લેતા જાય અને એમનું ખૂબ જ પ્રગતિ થાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ અને આ યાત્રા સકુશળ ભગવાન અમને સોમનાથ મંદિર સુધી લઈ જાય એવી અમે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. હર હર મહાદેવ.